નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ચોમાસાની સિઝન છે અને વરસાદ ક્યારેક ઝરમર ઝરમર તો ક્યારેક ભારે વરસાદ પડે છે. મોસમનો મિજાજ આપ જોઈ રહ્યા છો અને જો આકાશમાં કાલી ઘટા છવાયેલી છે, ગમે ત્યારે વરસાદનું ઝાપટું પડી જાય અને પાછું રોકાઈ જાય. અને આપણે સરદાર ચોક ખેડાથી હાઈવે તરફ જઈ રહ્યા છે, અમદાવાદ તરફ જવાનું છે આપણે. અને આજે આપણા સબસ્ક્રાઈબ મિત્રોની સંખ્યા 9950 ઉપર થઈ ગઈ છે. અને આ ખેડાનો સરસ નજારો છે, ખૂબસૂરત ખેડા, આપણું ઐતિહાસિક શહેર છે ખેડા. અને આપણે હાઈવે ચોકડી તરફ જઈ રહ્યા છે. ખેડાનો પ્રવેશ દ્વાર છે Swaminarayan gate, gateway of Kheda. અને આ ખેડા હાઈવે ચોકડી મહારાણા પ્રતાપ સર્કલ પાસે આપણે આવ્યા છીએ. સરસ મહારાણા પ્રતાપની પ્રતિમા છે. અને અહીંયાથી આપણે અમદાવાદ તરફ જઈ રહ્યા છીએ. અને આજે આપણે સબસ્ક્રાઈબર મિત્રોનો શુભાંક 10,000 સુધી પહોંચી જશે. અને આજે આપણે બધા મિત્રો સાથે અમદાવાદ જયેશભાઈના જીજાજી છે અલ્પેશ કુમાર, એમના ઘરે જવાનું છે. અમદાવાદ અડાલજની વાવ અને અગોરા મોલમાં આપણે જઈને રિટર્નમાં અહીંયા અલ્પેશભાઈના ઘરે આવ્યા છે. અને આપણે જે માથા ઉપર વાળ ઊભા થઈ જાય છે, એટલે જે વાળ દબવા માટે આમ હાથ ફેરવે છે, એ સ્ટાઇલની ચર્ચા હંમેશા બધે થતી હોય છે. અહીંયા જયેશભાઈ વાત કરે છે કે તમે આમ વારંવાર કરો છો, તો મનોજભાઈ અને ચિરાગભાઈને બધાએ યાદ કર્યું કે હા ભાઈ, બધા વાત કરે છે કે માથા ઉપર હાથ ઘનશ્યામભાઈ ફેરવે છે, એ આપણી એક પેટર્ન થઈ ગઈ છે, એક આપણી શું કહેવાય, એક સ્ટાઇલ બની ગઈ છે. અને એની ચર્ચા બધા આપણા મિત્રો કરી રહ્યા છે. અત્યારે આપણે મોબાઈલમાં જોઈ રહ્યા છે 9999 સબસ્ક્રાઈબર મિત્રો થઈ ગયા છે અને એની ચર્ચા પણ આપણે કરી રહ્યા છીએ. અને વાર્તાલાપ થશે ત્યાં સુધી 10,000 સબસ્ક્રાઈબ થઈ જશે એવી બધાને અપેક્ષા છે. અને ટીવીમાં સમાચાર ચાલી રહ્યા છે, જેમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી રશિયા ગયા છે અને પુતિન સાથેની મુલાકાતનો ન્યૂઝ આવે છે, જેમાં નરેન્દ્રભાઈને રશિયાનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ અપાઈ રહ્યો છે અને એના સમાચાર હતા. અને મિત્રો, આ બધા સમાચાર જોતા હતા તે દરમિયાન 999થી એક વધુ સબસ્ક્રાઈબર મિત્ર જોડાતા આપણો શુભાંક 10,000એ પહોંચી ગયો છે અને યુટ્યુબ દ્વારા મેસેજ પણ આવ્યો છે અને એ પણ જણાવે છે કે તમે એન્જોય કરો. અને અત્યારે અલ્પેશભાઈના ઘરે બધા બેઠા છે, બધા ખુશહાલ છે. અને પછી બેને અહીંયા હવે નાસ્તો, ચા પાણી, ભજીયા ને એવું બધું બનાવ્યું છે.
ઘનશ્યામભાઈની જે GP Series ચાલે છે એમાં 10,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એને અમે એમને કોંગ્રેચ્યુલેશન્સ અને એમને અભિનંદન પાઠવીએ છીએ. કોંગ્રેચ્યુલેશન્સ ઘનશ્યામભાઈ, જય સ્વામિનારાયણ.
અને મિત્રો, યુટ્યુબ તરફથી આપણને આ મેસેજ એક મોકલવામાં આવ્યો છે, એ પણ આપણે શેર કરીએ છીએ આપણે. અને આ જોઈ અને અલ્પેશભાઈના ઘેર આપણે બેઠા છીએ ત્યાં બેને સરસ ગરમા ગરમ ભજીયા બનાવી દીધા છે. અને એક બધા જ મિત્રો ખાસ જે GP સિરીઝમાં આપણે હોય છે એ બધા સેલિબ્રેશન બધા મિત્રો સાથે આપણે અહીંયા ભજીયા, પૂરી, પાપડ ચવાણું અને ચા એ સાથે એક નાનકડો સરસ પ્રોગ્રામ બનાવી દીધો છે. મનોજભાઈ છે, ચિરાગભાઈ ને બંને નાસ્તો કરી રહ્યા છે. અલ્પેશ કુમાર છે અને જયેશભાઈ અહીંયા બેઠા છે અને આપણે અહીંયા એમની સાથે જ બધા ચા પાણી નાસ્તો કરી રહ્યા છે. આજે 10,000 સબસ્ક્રાઈબરના શુભ અંકે આપણે બધા મિત્રો અત્યારે ચા પાણી કરી અને પછી ખેડા તરફ આવીશું. મિત્રો, આ વિડીયો થોડો જૂનો છે, પરંતુ એને શેર આજે આપણે કરી રહ્યા છીએ અને ખૂબ જ આજે શુભ દિવસ છે એમ કહી શકાય. અને બધા મિત્રો ખુશહાલ છે અને ગરમ ગરમ ભજીયા વધુ બીજા આવ્યા છે. અને આ ચાટ મસાલા છે, અલ્પેશભાઈ ચાટ મસાલાથી ભજીયાને વધુ ટેસ્ટી કરી રહ્યા છે અને મરચાં પણ સરસ છે. આ જો આ ચાટ મસાલા નાખ્યા છે તો ભજીયાનો ટેસ્ટ જરા વધારે સરસ હશે. ચોમાસાની સિઝન હોય ત્યારે ગુજરાતીઓ માટે ભજીયા સૌથી પ્રિય એક ખાવાની આઈટમ હોય છે. મેવા મળે કે ના મળે પણ ભજીયા જરૂર ખાવા મળે એવી ગુજરાતીઓની હંમેશા લાગણી હોય છે. અને મિત્રો, આજે GP Series ચેનલના 10,000 સબસ્ક્રાઈબર મિત્રો થઈ ગયા છે, એટલે બધા એની જે ચર્ચા કરીએ છીએ, કારણ કે ઘણા બધા વિડીયોમાં આપણી સાથે ચિરાગભાઈ, મનોજભાઈ, જયેશભાઈ ખાસ હોય છે.
ઘનશ્યામભાઈની GP સિરીઝને ના 10,000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે, એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને હજુ સબસ્ક્રાઈબ વધે એવી શુભેચ્છા સાથે એમને ખૂબ ખૂબ અભિનંદન.
અને મિત્રો, સાંજ લગભગ પડી ગઈ છે અને આપણે ચા પાણી નાસ્તો થઈ ગયો છે અને હવે ચા સરસ કડક મીઠી ચા બની ગઈ છે અને જયેશભાઈ ચા પીવે છે અને બધા મિત્રો સાથે આપણે ચા પાણી પીધા છે. અને ત્યાં સંધ્યા ટાઈમ છે એટલે અહીંયા લાઈવ જેતલપુર અને વડતાલ સ્વામિનારાયણ મંદિરની આરતી લાઈવ પ્રસારણ હોય છે, એટલે અત્યારે આરતીનો સમય છે અને અત્યારે લાઈવ આરતી દર્શન આપણે કરી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો જેતલપુર અને વડતાલથી લાઈવ આરતીના દર્શન જોવા મળે છે. અને દેવભાઈ છે, એ મેટ્રો ટ્રેનમાં ઓફિસર છે અને તેઓ એ નોકરીએથી પરત આવ્યા છે અને એ પણ સાથે આપણી સાથે બેઠા છે અને એ પણ 10,000 સબસ્ક્રાઈબર મિત્રોની આપણી જે શુભાંક જાણ્યો એટલે એ પણ ખુશ થઈ ગયા અને એમણે પણ આપણને શુભકામના પાઠવી છે. અને બધા મિત્રો અત્યારે ચર્ચા કરે છે, સંધ્યા ટાઈમ થઈ ગયો છે. અને હવે દેવભાઈ જે મેટ્રો ટ્રેનમાં ઓફિસર છે એમને સાંભળીએ.
જીપી સિરીઝના 10,000 સબસ્ક્રાઈબરો થઈ ગયા હોવાથી હું તેમના ઘનશ્યામભાઈ ફોટોગ્રાફરને શુભકામનાઓ પાઠવું છું. ખૂબ ખૂબ અભિનંદન તમને.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો મિત્રો, આપણે તારીખ 9/7/2024ના દિવસે અમદાવાદ અલ્પેશભાઈના ઘરે ગયા હતા. મહાનગરનો જો ઝાકળમાળ સંધ્યા ટાઈમનો નજારો જોઈ રહ્યા છો આપ. અને હવે આપણે ખેડા તરફ પરત આવી રહ્યા છીએ, પરંતુ આ વિડીયો જે 10,000 સબસ્ક્રાઈબર મિત્રો બન્યા અને એની સેલિબ્રેશન એનો વિડીયો છે, થોડો જૂનો વિડીયો છે અને આપણે આજે શેર કરી રહ્યા છીએ. અને આ વિડીયો આપને ગમ્યો હોય તેને લાઈક કરો, શેર કરો, કમેન્ટ બોક્સમાં પણ શુભેચ્છા પાઠવો. અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.